અંબાલાલભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. જન્માષ્ટમીના દિવસે આજે મેઘમહેર તો થઈ, અડધા ગુજરાતની અંદર આજે વરસાદ વરસ્યો પણ ખરો, ક્યાંક ખાબક્યો પણ ખરો. હવે આવતીકાલે અને એના પછીના દિવસોમાં ક્યાં કેવો અને કેમ વરસાદ રહેશે?
તારીખ વીસમી ઓગસ્ટ સુધીમાં લગભગ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થઈ જશે. પરંતુ રોનકભાઈ, આ વખતે વરસાદની સ્થિતિ અંગે જોઈએ તો તારીખ સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં તો એક પછી એક સિસ્ટમો બની રહી છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં અણધાર્યો ખતરનાક વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અથવા ભાવનગરના ભાગો, મહુવાના ભાગો, ઉનાના ભાગો, આ ઉપરાંત લગભગ જૂનાગઢના ભાગો અને રાજકોટના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દ્વારકાના ભાગો અને પોરબંદરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે સૌરાષ્ટ્રમાં વરસાદ નહોતો, પણ વરસાદની મેર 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 થાય એવું સૌરાષ્ટ્રમાં કૃષિ ભાઈઓ ઈચ્છતા હતા, પણ વરસાદ કેર ના બની જાય એ જોવું રહ્યું. કારણ કે પાક તો મોટા થઈ ગયા છે, પણ નીચાણવાળા ભાગમાં થોડી કેર ગણી શકાય. પાણીની નિકાલ વ્યવસ્થા હોય તો કંઈ વાંધો નહીં. પરંતુ આ વરસાદથી સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં એક મોટો ફાયદો એ થશે કે પાણીના તળ ઊંચા આવશે. હવે દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં આહવાના વલસાડના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ સુરત, નવસારીના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ખંભાત, જંબુસરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ પણ અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહેસાણાના ભાગો, પાટણ, સમી હારીજમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ મહેસાણાના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સાબરકાંઠાના ભાગોમાં પણ અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં, પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. એટલે આ અતિભારે વરસાદથી નીચાણવાળા ભાગો છે એને સાવચેત રહેવાની જરૂર રહેશે, કારણ કે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
અંબાલાલ કાકા, કેટલો જરૂરી હતો આ વરસાદ ખેતી માટે, કેટલો જરૂરી હતો?
અરે આ વરસાદ તો આ વરસાદનું પાણી તો અમૃત તુલ્ય ગણાય છે, કારણ કે મઘા નક્ષત્રનો વરસાદ પહેલાંના વખતમાં પાણીની ટાંકીઓમાં આ વરસાદનું પાણી સંગ્રહ કરવામાં આવતું હતું, જે વર્ષ સુધી ચાલતું હતું. પણ આ વરસાદના પાણીથી પાકનો ઉગાવો સારો થાય, એટલે વરાપ નીકળે તો આ વરસાદના પાણીથી પાકનો ઉગાવો સારો થવાની શક્યતા છે. આ આ આ વરસાદ જો માફકસરનો પડે તો સોના જેવો વરસાદ ગણી શકાય અને જો ભારે વરસાદ થાય તો કેર જેવો ગણાય, પરંતુ આ વરસાદનું પાણી તો પાણી જ છે. રોનકભાઈ,
અંબાલાલભાઈ, કયા કયા વિસ્તારના ખેડૂતો આ વરસાદની રાહ જોઈ રહ્યા હતા કે વરસાદ જન્માષ્ટમી સુધીમાં પડી જાય તો સારું? કયા કયા વિસ્તારના ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા એમનો પાક બચે, સમયસર વરસાદ પડે તે માટે?
ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. ખેડૂતોના લગભગ જીવ પડીકે બંધાયો હતો અને આ આપને અને મને અને સર્વ જગતને આનંદ થશે, કારણ કે ખેતી જે છે એ કરવી અઘરી છે અને ખેતીમાં પૂરક પશુપાલનનો પૂરક પૂરક વ્યવસાય હોય તો ખેતી ચાલે, એકલી ખેતીમાં પરવડે તેમ નથું નથી. એટલે ખેડૂત ભાઈઓ જેને જમીન સાજી હોય ને બાબત સારી છે, પણ ટૂંકી જમીનવાળાને કેવી રીતે પૂરું કરવું? એટલે ખેડૂત ભાઈઓ જે ખેતીની જે ચાતક નજરે રાહ જોઈ રહ્યા હતા તે મેઘ સવારી મઘા નક્ષત્રમાં આવેલ છે, એટલે જ રોનકભાઈ સારું છે.
અંબાલાલભાઈ, કેમ કે વરસાદ ખેંચાયો હતો, વીસ પચીસ દિવસ બાદ પડ્યો છે, આ સંજોગોમાં શું વરસાદમાં વિલંબ થયો કે પછી સમયસર વરસાદ પડ્યો અને ખેતીને જીવનદાન મળી ગયું, પાકને જીવનદાન મળી ગયું?
પાક જ્યાં મુરઝાતો હતો ત્યાં વચમાં ઝાપટા થોડા થોડા પડ્યા હતા એટલે નવજીવન જેવું હતું, પણ જે સંપૂર્ણ પાક મૂંઝ જે એકદમ મુરઝાતો હતો, મુરઝાઈ જતો હતો, તેને ઘણું જીવનદાન મળ્યું અને હવે એનો મઘા નક્ષત્રના પાણીથી એનો ગ્રોથ બરાબર થવાનો શક્યતા રહે છે. પરંતુ મઘા નક્ષત્ર પછી ત્રીસમી ઓગસ્ટે જે વરસાદનું પાણી આવશે ત્રીસ એકત્રીસ પૂર્વા ફાલ્ગુની, એ તો બિલકુલ સારું નહીં. ત્યારે ખેડૂત ભાઈઓ જો કમરાપામાં ખેતી કરે, એટલે કે વરાપ ન થઈ હોય તો ખેતી કરે અને આંતરખેડ વગેરે કરે તો પાક પીળો જવાની પીળો પડી જવાની શક્યતા છે. એટલે આ પંદર દિવસ તો આમ જે વરસાદ જે છે એ સોના જેવો વરસાદ ગણી શકાય. અલબત્ત ભારે વરસાદ જે છે, ભારે તો ભારે, પણ વરસાદનું પાણી તો છે, જેથી જમીનના તળ પણ ઊંચા આવવાની શક્યતા છે. જી રોનકભાઈ.